આપણે ગટરનું પાણી પીવા મજબૂર છીએ. અહીંયા ભાજપની સરકાર ગુજરાતમાં છે, કોર્પોરેટર ભાજપના, સેન્ટ્રલમાં ભાજપની સરકાર, ટ્રિપલ એન્જિનની સરકાર અને આવું પાણી પીવડાવે છે. તમે કરોડો રૂપિયાનો ટેક્સ ચૂકવો છો અને તમે ખાલી રજૂઆત કરવા માંગો છો કે આવું ગટરનું પાણી શા માટે પીવડાવો છો? એ રજૂઆત કરવા માટે બી અંદર જવા નથી દેતા. તમે વિચારો, આપણે કઈ પાકિસ્તાનથી અહીંયા કોઈ આવ્યું છે? આ બધા ગુજરાતના લોકો છે.
ભાજપના પ્રદેશ પ્રમુખ Jagdish Vishwakarma ના મત વિસ્તાર એવા નિકોલના ઓઢવમાં આમ આદમી પાર્ટીના પ્રવક્તા ડોક્ટર કરણ બારોટ છે તે કાર્યકર્તાઓ સાથે પહોંચ્યા હતા હલ્લાબોલ કરવા માટે. કારણ હતું પીવાના પાણીમાં ગટરનું દૂષિત પાણી. જી હા, અહીં જે વિસ્તાર છે ત્યાં કેટલાક લોકો છે તે આ દૂષિત પાણીથી સ્થાનિકો છે તે હેરાન પરેશાન હતા અને તેના કારણે આમ આદમી પાર્ટી છે તે સ્થાનિકોને સાથે રાખીને કોર્પોરેશન પહોંચ્યું હતું. અહીં ઉગ્ર રજૂઆત કરી હતી. સાથે સાથે આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા માટલા ફોડવામાં આવ્યા હતા. ઢોલ નગારા સાથે કોર્પોરેશનને જગાડવાનો પ્રયાસ કરાયો હતો. કઈ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા હતા આ દરમિયાન તે જુઓ.
આપણે ગટરનું પાણી પીવા મજબૂર છીએ. અહીંયા ભાજપની સરકાર ગુજરાતમાં છે, કોર્પોરેટર ભાજપના, સેન્ટ્રલમાં ભાજપની સરકાર, ટ્રિપલ એન્જિનની સરકાર અને આવું પાણી પીવડાવે છે. તમે કરોડો રૂપિયાનો ટેક્સ ચૂકવો છો અને તમે ખાલી રજૂઆત કરવા માંગો છો કે આવું ગટરનું પાણી શા માટે પીવડાવો છો? એ રજૂઆત કરવા માટે બી અંદર જવા નથી દેતા. તમે વિચારો, આપણે કઈ પાકિસ્તાનથી અહીંયા કોઈ આવ્યું છે? આ બધા ગુજરાતના લોકો છે. એમ છતાં રજૂઆત નથી કરવા દેતા. આપણે કોઈ વિરોધ નથી કરવાનો, આવું હક છે.
રજૂઆત કરવી અમારો હક છે. રજૂઆત કરવી અમારો હક છે.
આવું થોડી તમે રોકી શકો સાહેબ.
બરાબર, અમે કોઈ નક્સલવાદી નથી.
આ પાણી પીને બતાવે ડેપ્યુટી કમિશનર.
અમે જનતાનો કરોડોનો ટેક્સ લેતા, 1800 કરોડનું બજેટ પાસ થતા જનતા આજે આ હાલાકી ભોગવી રહી.
હા, બોલાવો સાહેબ, એમને બહાર બોલાવી દો, આપણે અંદર ન થવું. એક મિનિટ, એક મિનિટ, આપણે એમને બહાર બોલાવીએ, આપણે અંદર નથી જવું, પણ રજૂઆત તો કરીશું.
રજૂઆત વગર અહીંયાથી જવાશે નહીં.
રજૂઆત
એ બહાર આવી જાય.
જે રીતે જનતા પાણી પીવે છે એ રીતે એ લોકો બી પાણી પીવે નહીં તો પછી એ લોકો પોતે પાણી પીને બતાવે.
સાહેબ, એમને બહાર બોલે. પણ સાહેબ, એમને બોલાવી લો બહાર.
અમારે રજૂઆત તો સાંભળે જ નહીં.
હું કહું તમને શું કામ છે કહું. ના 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 ના, અમારી શું જરૂરિયાત છે એ તમને કહું. એમને જે તકલીફ આટલા વર્ષોથી હેરાન થયા છે એ લોકો શું કરવા ના કહી શકે?
તમે કયો?
એવું શું ફરક પડે છે સાહેબ? એક એક એવું ના હોય ને, એવું ના હોય સાહેબ. એ નક્કી કરવાનું કોણ? એ તમે નક્કી કરશો સાહેબ? એ નક્કી કોણ કરશે કે ચાર જણા રજૂઆત કરે?
50 જણા એક જણા એક
એવું ના હોય સાહેબ. એમ નહીં, આ લોકો ગટરનું પાણી પીવે છે સાહેબ. તમે કીધું રાખી દેશું, કાલ ચેક કરજો, એ વસ્તુ પૂરી થઈ ગઈ. હું બીજું કહું છું, હું એમ કહેવા માંગુ છું કે આ જે લોકો આ ભોગવે આટલું વર્ષ, આટલા ટાઈમથી ભોગવી રહ્યા છે, એના પાછળ જવાબદાર કોણ?
તમે એ તો તમે 10 મિનિટ મને કમ્પ્લેન અરે પણ તમે કમ્પ્લેન તો મને આપો, કઈ રજીસ્ટ્રેશન કોઈ કમ્પ્લેન આપી?
પણ સાહેબ, કોણ? તમે કોને? તમે કોને?
મને તો ખબર નહીં, શોખ થતો નહીં કે પાણી ગંદુ આવે.
તમે કહો સાહેબ, તમને નથી ખબર કે આના પાછળ કોણ હોય છે?
ના, મને તો કમ્પ્લેન આપો.
તમને કોર્પોરેટર સુઈ ગયા છે,
આ કોણ હોય?
મને તો કમ્પ્લેન આપો.
એસી ચાલુ કરીને સુઈ ગયા.
કમ્પ્લેન બે આપી તો છે, બે કમ્પ્લેન તો આપી છે,
હું સજા દઉં મારા અધિકાર.
પબ્લિક ના ટેક્સ ના પૈસે સુઈ ગયા એસી ચાલુ કરીને.
બે કમ્પ્લેન તો આપી છે સાહેબ, બે કમ્પ્લેન આપી. હવે તમે કહો કે આ નંબર પર અહીંયા દેખાવી જોઈએ, આ કોમ્પ્યુટરની સ્ક્રીન પર દેખાવી જોઈએ, મારા સુધી પહોંચવી જોઈએ.
ના ના, એવું નહીં. તમે મને ઓન પેપર, ના ના, મને તો જો મને ખબર શું પડે?
કે છે ને આ લોકો બે કમ્પ્લેન આપી.
ના, પણ તમે લાવો મારે
સાહેબ,
પણ એ તો સાહેબ તમારી
તમે કહો.
લેખિત રજૂઆત કરી
ના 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 ના, એવું નહીં.
સિસ્ટમમાં પ્રોબ્લેમ છે ને, તમારા સુધી ના પહોંચી, સિસ્ટમમાં પ્રોબ્લેમ છે કે અમારામાં પ્રોબ્લેમ?
નહીં નહીં, સાંભળો, તમે કમ્પ્લેન કરી દો.
એક મિનિટ સાહેબ, 2 મિનિટ વારો કરણભાઈ સાહેબ, એક મિનિટ.
આમાં આટલું બધું પાણી અમને છે ને, અમને એકાદ દિવસ ખબર પડે પોલ્યુશન
અમે લોકો કોઈ કમ્પ્લેન નથી કરી. તમે આ સોલ્યુશન તાત્કાલિક ક્યાંથી કરાવ્યું?
આવી ગયો. 2 દિવસ મેં કહું તો ખરો, 3 દિવસ, 2 દિવસ.
ના, કઈ રીતે કરાયું?
પણ આપણો તો કે ફરિયાદ તમારે ઓન તમે એક તો 6 મહિના, તમે એક ભાઈ એક વર્ષથી તમે કહો છો પોલ્યુશન ગંદુ પાણી પીએ, એક વર્ષ.
ફરિયાદ કોઈને આપી નહીં તો ક્યાંય ખબર પડી તમને? 6 મહિનાથી, 6 મહિનાથી, 6 મહિનાથી. 2 મિનિટ, 2 મિનિટ.
સાહેબ, બીજી વસ્તુ સાહેબ સાંભળો,
તો ક્યાંય તાત્કાલિક ક્યાંય આ સોલ્યુશન આવી ગયું?
હું તમને કહું, ફરિયાદ આવી ભાઈ, હું તમને 6 મહિના કે 6 મહિના રજીસ્ટર લઈને આવો એટલે સજા.
અમે તો રજૂઆત નહીં કરી, ક્યાંય ખબર પડી તમને? તમને ખબર ક્યાંય?
તમે તો હજુ હવે આયા.
કોઈ કોર્પોરેટરનો ફોન આવ્યો હતો?
ચાલો, કાલે છે ને, કાલે વિડીયો
કોર્પોરેટરનો ફોન આવ્યો હતો ને?
એક બધી વાત પૂરી કરો, પછી પતાઈએ આપણે નીકળીએ.
મને ત્યારે જ ખબર પડે કે તમે મને રજીસ્ટર તો હું સજા દઉં.
હું ત્યાં આટો મારવા ગયો, આ ખેસ પહેર્યા ફોન આવી ગયો.
હું સજા મારે
એક મિનિટ આવું ઉભા રહો બધા.
ચાલો ભાઈ,
તમે વાંધો નહીં, તમે હવે સ્ટેપ બાય સ્ટેપ અમને બધાને કહી દો કે તમે શું કામગીરી કરશો, અમે નીકળીએ.
જો ભાઈ, કાલે પહેલા તો હું સાહેબ નહીં
સાંભળો, સાંભળો, બધા
સાંભળો સાહેબ કે છે બરાબર.
ભાઈ.
સાંભળો.